નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 920 થી 1170, સાવરકુંડલા 1051 થી 1231, ધ્રોલ 905 થી 1140, ખાંભા 870 થી 1130, હળવદ 850 થી 1268, પોરબંદર 950 થી 1075, વિસાવદર 945 થી 1111, મેંદરડા 800 થી 1175, ઈડર 1050 થી 1167, જેતપુર 960 થી 1140, કોડીનાર 990 થી 1171, વડગામ 1050 થી 1111, ડીસા 1001 થી 1300, દાહોદ 800 થી 1000, પાથાવાડા 1050 થી 1217, વાંકાનેર 700 થી 1212, જસદણ 800 થી 1190, અમરેલી 815 થી 1200, જામજોધપુર 850 થી 1121, બાબરા 1097 થી 1153, બોટાદ 850 થી 1140, વડાલી 700 થી 750, વેરાવળ 928 થી 1152, થરાદ 1040 થી 1231, પાલનપુર 1071 થી 1160, ધાનેરા 1031 થી 1221, જુનાગઢ 840 થી 1168, સલાલ 900 થી 1150, વિજાપુર 900 થી 1261, હિંમતનગર 900 થી 1507, ખેડબ્રહ્મા 850 થી 950, જામનગર 850 થી 1125, તળાજા 980 થી 1185, ધારી 700 થી 1070, થરા 1110 થી 1181, શિહોરી 1100 થી 1163, લાખણી 1031 થી 1186, મોડાસા 750 થી 1190, ભીલડી 1050 થી 1151, મહુવા 1050 થી 1176, કાલાવડ 1000 થી 1150, ગોંડલ 601 થી 1171, દિયોદર 1050 થી 1170, ભાવનગર 1025 થી 1229. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.